નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણું પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આજે આપણે રિવિઝનનો અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે 4 યુનિટ સંપૂર્ણપણે તમામે તમામ એક્ટિવિટીઝ અને તેના સોલ્યુશન ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ આજનું રિવિઝન, જેમાં આપણે 10 પ્રશ્નોનો અભ્યાસ કરવાનો. પહેલો પ્રશ્ન કહે છે, મેચ the musicians, એટલે શું કહે છે? સંગીતકારો, with the musical skills they are known for. One, it's done for you. કે અહીંયા જે આપણને સંગીતકારો આપ્યા છે, બરોબર? સંગીતકારો પોતાના કયા સંગીતના સુરોના કારણે અથવા કયા સંગીતના વાદ્યોના કારણે પ્રખ્યાત છે એના વિશે જે છે તમારે લખવાનું છે. પહેલા ચાલો બધા વિશે વાંચી લઈએ. અહીંયા જે આપણે પહેલું ચિત્ર આપ્યું છે એ છે અહમદ અલી ખાન, પછી છે કિશોરી અમોનકાર, પછી બિસ્મિલ્લા ખાન છે, પછી આપણને રવિશંકરજી આપેલા છે, પછી હરિપ્રસાદ ચોરસિયા આપેલા છે આપણને, પછી બેગમ અખ્તર આપેલા છે. તો સૌથી પહેલા જે હતા એ કોણ હતા? હિન્દુસ્તાની ક્લાસિકલ વોકલ મ્યુઝિક માટે પ્રખ્યાત. જે બીજા નંબરમાં હતા એ શું હતા? પ્લેઇંગ ઓન the flute, એટલે કે વાંસળી વગાડતા હતા. ત્રીજા નંબર વાળા હતા પ્લેઇંગ ઓન the સરોદ. પછી ચોથા નંબર વાળા હતા પ્લેઇંગ ઓન the શહેનાઈ અને પાંચમા નંબર વાળા હતા સિંગિંગ ગઝલ્સ, જે ગઝલ ગાતા, અને છઠ્ઠા નંબર વાળા હતા એ પ્લેઇંગ ઓન the sitar, જે સિતાર વગાડતા હતા. તો અહીંયા આપણે જે છે તમામે તમામ મ્યુઝિશિયન જેના આપણને નંબર આપ્યા છે, 3 નંબર, 1 નંબર, પેલા 4 નંબર, અને એમની સાથે અહીંયા જે છે તેમના મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટના આપણને નામ આપી દીધા છે. આગળ વધીએ. હવે પાર્ટ બી કહે છે, find the names of the 5 musical instruments hidden in the grid. આ જે ગ્રીડ છે, આ ગ્રીડની અંદર 5 સંગીતના વાદ્યો, જે સંગીતના સાધનો કહેવાય ને, એના નામ લખ્યા છે, તેને શોધો. તો મેં તમારી માટે જવાબ તૈયાર કર્યા છે. જો સૌથી પહેલા અહીંયા છે ગિટાર છે, જો, બરોબર. પછી જો અહીંયા છે પિયાનો, પછી અહીંયા ઊભી ચાવી છે વાયોલિનની, પછી અહીંયા આડું છે તબલા, અને પછી છે અહીંયા ફ્લૂટ એટલે કે વાંસળી. ઓકે, આગળ વધીએ. આગળ છે પાર્ટ 3, કમ્પ્લીટ the table, કે આ ટેબલ પૂર્ણ કરો. આપણને ટેબલ નીચે આપ્યું છે, જે ટેબલ આપણે પૂરું કરવાનું છે. ચાલો વાંચીએ. જેમાં આપણને પાર્ટ એ, પાર્ટ બી અને પાર્ટ સી ત્રણેય કીધા છે. પેલું કહે છે a game in which participants answer the question, કે એક એવી ગેમ કે જેમાં પાર્ટિસિપેન્ટ્સ જે છે, એટલે કે જેમાં ભાગ લેનાર વ્યક્તિ હોય, તે ભાગ લેનાર વ્યક્તિ સવાલના જવાબ આપે, તેને શું કહેવાય? તો કે એને કોન્ટેસ્ટ કહેવાય, બરાબર. ત્યારબાદ A person who keeps a record of a points in a competition. એક પર્સન, પર્સન એટલે થાય એક વ્યક્તિ, એક વ્યક્તિ જે કીપ્સ રેકોર્ડ, જે રેકોર્ડ રાખે. શેનો રેકોર્ડ? પોઈન્ટ્સનો રેકોર્ડ. ઇન કોમ્પિટિશન, કોમ્પિટિશનમાં કોને કેટલા પોઈન્ટ આવ્યા એનો રેકોર્ડ રાખનાર વ્યક્તિને શું કહેવાય? એને કહેવાય સ્કોરર, એટલે કે એનો એસ. કોન્ટેસ્ટનો સી, સ્કોરરનો એસ, એવી રીતે જે છે ત્રીજી કોલમ પૂરી કરવાની છે. પછી છે the energy we get from the sun, સૂર્ય પાસેથી મળતી ઉર્જા. તો સૂર્ય પાસેથી મળતી ઉર્જાને શું કહેવાય? સોલાર એનર્જી, એટલે એનો પણ એસ થઈ જશે. ત્યારબાદ a person who fights to make his or her country free. A person એટલે એક વ્યક્તિ જે ફાઇટ કરે છે, લડે છે, તેના માટે? તો કે his or her country, એના દેશને ફ્રી કરવા માટે, આઝાદ કરવા માટે. તો આઝાદી માટે લડતા લડવૈયાઓને શું કહેવાય? ફ્રીડમ ફાઇટર, એટલે કે એફ નામનો શબ્દ. ત્યારબાદ છે a person who host the program or a competition. એક એવો વ્યક્તિ કે જે આખા પ્રોગ્રામને હોસ્ટ કરતો હોય, આખા આખા કોમ્પિટિશનને જે છે આયોજિત કરતો હોય, એને એન્કર કહેવાશે, એ. ત્યારબાદ છે a person who steals things, money from the others house. એક વ્યક્તિ કે જે વસ્તુઓ ચોરે, પૈસા ચોરે, લોકોના ઘરમાંથી, બીજા ઘરમાંથી વસ્તુ ચોરી લે, ચોરી કરે એટલે થીફ કહેવાય. થીફ એટલે ચોર, ટી નામનો શબ્દ. ત્યારબાદ છે a person who plays music. એક એવો વ્યક્તિ કે જે સંગીત વગાડે છે, સંગીત વગાડનારને સંગીતકાર એટલે કે મ્યુઝિશિયન કહેવાય છે, એમ નામનો શબ્દ. આગળ વધીએ. હવે પાર્ટ 6 એટલે કે પ્રશ્ન નંબર 4 આપ્યો છે આપણને કે yesterday was an unlucky day for Arif and his friend, કે અરીફ અને એના મિત્રો માટે ગઈકાલે એક ખરાબ દિવસ હતો. Write what has happened to everyone. લખો કે બધા સાથે શું થયું છે. The first one is done for you. અને પહેલું તમારી માટે તૈયાર કરેલું છે. પહેલું છે આરિફ. આરિફમાં લખ્યું છે કેટ ફેસ અને શેવ, તો કટ ફેસ શેવ. શું જવાબ આવશે કે Arif cut his face while he was shaving, કે આરિફ કટ his face, એને આરિફને જે છે શેવિંગ કરતી વખતે જે છે એના મોઢા ઉપર, એના ચહેરા ઉપર જે છે ને વાગી ગયું. પછી છે શૈલેષ. શૈલેષમાં શું છે? હર્ટ આર્મ. હર્ટ એટલે વાગવું, આર્મ એટલે હાથ, હાથમાં વાગવું. પ્લે ક્રિકેટ, ક્રિકેટ રમતો હતો ત્યારે. તો એને જેવું વાક્ય બનાવવાનું કે Shailesh hurt his arm while playing cricket, કે શૈલેષને હાથમાં વાગ્યું ક્રિકેટ રમતી વખતે. પછી રાજવી એન્ડ દિશા, એના માટે છે ડોગ ચેઝ રન. ડોગ એટલે કૂતરો, ચેઝ એટલે પીછો કરવો, રન એટલે દોડવું. કોની વાત કરે છે? રાજવી અને દિશા. તો વાક્ય શું બનશે કે કૂતરો જે છે રાજવી અને દિશાની પાછળ દોડ્યું એટલે એ બંને ભાગી ગયા. તો yes, a dog chased Rajvi and Disha while they were running, કે જ્યારે રાજવી અને દિશા દોડતી હતી ત્યારે કૂતરો તેનો પીછો કરતો હતો. પછી છે ઇમરોઝ. ઇમરોઝ માટે ફાઇન્ડ ફ્લાય. ફ્લાય એટલે માખી થાય, માખી શોધી. ડ્રિંક સૂપ, સૂપ પીધું. માખી શોધી અને સૂપ પી લીધું એમ ન હોય. સૂપ પીતો હોય ને એમાં માખી પડી ગઈ હોય, એમાં એને માખી દેખાણી હોય, એવું છે કે Imroz found a fly. ઇમરોઝને એક માખી મળી, એક માખી દેખાણી, while he was drinking his soup, જ્યારે એ એનો સૂપ પીતો, બરોબર? પછી છે સંસ્કૃત. સંસ્કૃત માટે શબ્દ છે બેંગ ટ્રી ડ્રાઈવ. સંસ્કૃત નામનો એ જો બાળકો, સંસ્કૃત નામનો વિષય આવે મને ખબર છે, પણ આ સંસ્કૃત જે છે ને એ વ્યક્તિનું નામ છે. શું કહે છે? Sanskrit banged in his car. Sanskrit જે છે એની કાર સાથે ભટકાણો, અગેન્સ્ટ અ ટ્રી, એક ટ્રી સામે, વાઇલ ડ્રાઇવિંગ, ડ્રાઇવિંગ કરતા કરતા. કે સંસ્કૃત જ્યારે ડ્રાઇવિંગ કરતો હતો ને, ગાડી ચલાવતો હતો, ગાડી ચલાવતા ચલાવતા એક ઝાડ હારે ભમ દઈને ભટકાઈ ગયો. પછી છે દ્વિજા. તો દ્વિજામાં શું લખ્યું છે? Burn finger. Burn એટલે થાય બળી જવું, ફિંગર એટલે આંગળી, આંગળી બળી ગઈ. કુક એટલે કે રાંધતા રાંધતા, રાંધતી વખતે. Dvija burnt her finger while cooking, કે દ્વિજાની આંગળીઓ જે છે બળી જાય છે રાંધતી વખતે, રાંધતા રાંધતા એની આંગળી બિચારી બળી જાય છે. પ્રશ્ન નંબર 5 શું કહે છે? Match the sentences with their answers, કે સવાલના સામે જવાબને જોડવાના છે. તો ચાલો જોડીએ. સૌથી પહેલું, Why don't you ask him? તમે એને કેમ નથી પૂછતા? તો એનો જો જવાબ અહીંયા છે, Because I have never met him. ક્યારેક ક્યારેક, કારણ કે હું એને ક્યારેય મળ્યો નથી. પછી Why don't you join us for the movie? તમે અમારી સાથે મૂવી જોવા કેમ નથી આવતા? એનો આન્સર છે અહીંયા, Because I have seen it 100 times, કારણ કે મેં એ મૂવી હજારો વખત, 100 વખત જોઈ લીધું છે. પછી Why are you sitting idle? Idle એટલે થાય નવરા, ફ્રી. તમે કેમ નવરા બેઠા છો? તમે કેમ ફ્રી બેઠા છો? તો શું આવશે? Because I have finished my work, કારણ કે મેં મારું કામ પૂરું કરી દીધું છે. Why don't you read this book? તમે આ પુસ્તક કેમ નથી વાંચતા? જવાબ અહીંયા છે, Because I have read it, કારણ કે મેં વાંચી લીધી છે. રાઈટ? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શું કરી નાખ્યું આપણે? જોડકા પણ જોડી લીધા. આગળ વધીએ. હું કહે છે, Now write them below. હવે નીચે એને લખવાનું છે. તો જે રીતે આપણે સવાલ જવાબ લખતા હોય ને એની જેમ લખવાનું છે. જો પેલું, Why don't you ask him? તો એનું Because I have never met him. સવાલની નીચે જવાબ. સેમ એ જ રીતે, જે રીતે આપણે જોડકા સોલ્વ કર્યા તો એ રીતે જોડકાનો સવાલ, નીચે એનો જવાબ, અહીંયા જોડકાનો સવાલ, અહીંયા નીચેનો જવાબ. જે હમણાં આપણે જો અહીંયા દેખાય છે, આપણે અહીંયાથી અહીંયા આપણે જે રીતે સોલ્વ કર્યું ને, બસ એને ઉપર નીચે સવાલ જવાબની જેમ જે છે અહીંયા આપણે લખવાનું છે. આગળ વધીએ. પાર્ટ 6 હું કહે છે, Join the sentences given in the A and B as shown in the example, કે પાર્ટ એ અને પાર્ટ બી માં જે વાક્યો આપ્યા છે ને, એ વાક્યોને એક્ઝામ્પલમાં આપ્યા હોય તે રીતે જે છે તમારે જોડવાના છે. તો ચાલો પેલા છે ને એ અને બી માં જે વાક્યો આપ્યા છે પેલા એ વાક્ય વાંચી લો. હું પેલા બધા એ ના વાક્ય વાંચી લઉં. શું કહે છે કે My neighbour knocked at the door, કે મારો પડોશી મારા દરવાજે જે છે આવી આમ નોક એટલે આમ ટક ટક એવું કરે છે. પછી I entered the principal office. હું પ્રિન્સિપલની ઓફિસમાં એન્ટર થયો, પ્રવેશ્યો. I peeped into the cage, કે મેં કેજ એટલે કે પાંજરામાં જે છે આમ ડોક્યું કર્યું. પછી I met the doctor. હું ડોક્ટરને મળ્યો. I met a musician. હું એક સંગીતકારને મળ્યો. ચાલો, પહેલું વાક્ય, પહેલું આ પાર્ટ એ ક્લિયર. તો પાર્ટ બી શું કહે છે? He was advising my friend. તે મારા મિત્રને સલાહ આપતો હતો. I was taking dinner last Sunday, કે હું ગયા રવિવારે ડિનર એટલે કે જમવાનું જમતો હતો. He was playing wonderful tunes on the instrument, કે તે ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર જે છે સુંદર સુંદર, રસપ્રદ રસપ્રદ એવી જે છે ટ્યુન, સંગીત વગાડે છે. He was consulting a patient, કે તેઓ જે છે એક પેશન્ટ સાથે, એક દર્દી સાથે વાતચીત કરતા હતા. The monkey was jumping here and there. વાંદરો જે છે આમ તેમ કૂદકા મારતો. પછી એક્ઝામ્પલ શું છે જો તો, When I entered the principal office, he was advising my friend, કે જ્યારે હું પ્રિન્સિપલની ઓફિસમાં પ્રવેશ્યો તે મારા મિત્રને સલાહ આપતા હતા. તો ચાલો, એની જેમ બધા વાક્યને જે છે જોડવાના છે. તો બીજું વાક્ય છે, When my neighbour knocked at the door, જ્યારે મારા પડોશીએ મારા દરવાજે ટકોરા માર્યા, I was taking dinner last Sunday, હું જે છે ત્યારે ડિનર કરતો હતો. પછી When I peeped into the cage, જ્યારે મેં પાંજરામાં ડોકું નાખ્યું, the monkey was jumping here and there, વાંદરો આમ તેમ કૂદતો હતો. When I met the doctor, જ્યારે હું ડોક્ટરને મળ્યો, he was consulting a patient, તે એક પેશન્ટ સાથે, દર્દી સાથે ચર્ચા કરતા હતા. When I met a musician, જ્યારે હું સંગીતકારને મળ્યો, he was playing wonderful tunes on the instrument, તે ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર એટલે કે એનું જે સંગીતનું સાધન હોય ને એની ઉપર જે છે સુંદર સુંદર, અદ્ભુત અદ્ભુત એવી જે છે ટ્યુન્સ એટલે કે ધૂન વગાડતા હતા. આગળ વધીએ. પાર્ટ નંબર 7, પ્રશ્ન નંબર 7 શું કહે છે? Read the following passage carefully, કે નીચે આપેલો પેસેજ, પેસેજ એટલે થાય ફકરો, નીચે આપેલો ફકરો ધ્યાનથી વાંચો and answer the following questions, અને સવાલના જવાબ આપો. સર, આવું તો બહુ આવડે, પરીક્ષામાં નકરું આ જ કરવાનું છે આપણે. તો ચાલો તે પેરેગ્રાફ વાંચી લઈએ. પેરેગ્રાફને ધ્યાનથી સમજતા જાજો. શું કહે છે કે Today we have a competition in our school. Today એટલે આજે. આજે આપણી સ્કૂલમાં એક કોમ્પિટિશન, કોમ્પિટિશન એટલે સ્પર્ધા, એક સ્પર્ધાનું આયોજન છે. Manthan, a student of 8th standard, મંથન આઠમા ધોરણનો વિદ્યાર્થી, is an anchor of this competition, તે આ કોમ્પિટિશનનો, તે આ સ્પર્ધાનો એન્કર છે. He is very talkative and he likes to read about every field, કે તે બહુ જ ટોકેટિવ એટલે થાય વાતુડિયો, તે બહુ જ વાતુડિયો છે અને એને જે છે બધાય બધી ફિલ્ડ વિશે વાતું કરવું બહુ ગમે છે, વાંચવું બહુ ગમે છે. He always ask questions to his friend, એ હંમેશા એના મિત્રોને સવાલ જ પૂછતો હોય. If they don't know the answers, જો તેઓને જવાબ ન ખબર હોય ને, they go to their teachers and parents, તો તેઓ જે છે એના માતા પિતા પાસે જાય અને શિક્ષકો પાસે જાય.
They search information on the internet. તેઓ ઇન્ટરનેટ ઉપર જે છે એની માહિતી એકત્ર કરે. Thus, જેથી, they have a quite good information about Gujarat as well as India, કે જેથી એની પાસે ગુજરાતની અને ઇન્ડિયા વિશે ઘણી બધી રસપ્રદ માહિતીઓ છે. They also have interesting information on various subjects. તેઓ પાસે અલગ અલગ વિષયોની પણ, વેરિયસ એટલે અલગ અલગ, સબ્જેક્ટ્સ એટલે વિષય, તેઓ પાસે અલગ અલગ વિષયોની જાણકારી પણ છે. એન્ડ ટુડે એટલે કે આજે, Manthan and his friends have arranged this competition. તો આજે મંથને અને તેના મિત્રોએ આ કોમ્પિટિશનનું, આ સ્પર્ધાનું આયોજન કર્યું છે, ફોર અસ, અમારી માટે. Where Manthan is going to ask questions, કે મંથન ક્યાં સવાલ પૂછવાનો છે. Priya is the scorer. Priya જે છે સ્કોરર. સ્કોરર એટલે શું થાય છે? સ્કોરનું ધ્યાન રાખતા હોય કે આને એટલા પોઈન્ટ આવ્યા, આને એટલા પોઈન્ટ આવ્યા ઈ. અને Hiren is the time keeper. Hiren જે છે ટાઈમ કીપર છે. And I am the participant. અને હું જે છે એમાં ભાગ લઉં છું. હે ફ્રેન્ડ્સ, હેલો મિત્રો, the competition is going to start, કે હવે તો પ્રતિયોગિતા શરૂ થવાની છે. તો bye for just now. તો હવે જે છે હું અત્યારે તમને બાય કહું છું. I will come back soon with the trophy. હું જે છે ટ્રોફી લઈને પાછો આવીશ. તો આ હતો આપણો પેરેગ્રાફ. એમાંથી સવાલ છે, What is the competition about? What એટલે શું, કોમ્પિટિશન એટલે સ્પર્ધા, અબાઉટ એટલે વિશે. સ્પર્ધા શેના વિશે છે? શેના વિશે છે? This is a quiz competition. આ એક ક્વિઝ કોમ્પિટિશન. પછી who will note down the points in the competition? કે ભાઈ કોમ્પિટિશનમાં નોટ્સ જે પોઈન્ટ આઉટ જે છે કે ભાઈ કેટલા સ્કોર થયા ને કોણને કેટલા આવ્યા, એ કોણ લખશે? તો કોણ લખશે? પ્રિયા લખવાની છે. સ્કોરર છે ને ઈ, કે Priya will note down the points in the competition. પછી છે ત્રીજું, Find out opposite of silent from the passage. Silent નામના શબ્દનું વિરુદ્ધાર્થી શબ્દ શોધવાનો કીધો છે. તો સાયલેન્ટનું વિરુદ્ધાર્થી શું થાય? ટોકેટિવ એટલે કે વાતુડિયો. સાયલેન્ટ એટલે ચૂપ, ટોકેટિવ એટલે વાતુડિયો. આગળ વધીએ. List the competition held in your school. તમારી સ્કૂલમાં જે કોમ્પિટિશન થાય છે એનું લિસ્ટ બનાવો. તો મેં વિદ્યાર્થી મિત્રો મારા પ્રમાણે જે છે મારી સ્કૂલમાં જે કોમ્પિટિશન અમે કરાવતા હોઈએ છીએ એનું મેં લિસ્ટ બનાવ્યું છે. તમે આ જવાબ તમારી રીતે પણ લખી શકો છો. જો પહેલું છે ઇલોક્યુશન કોમ્પિટિશન એટલે થાય વક્તૃત્વ સ્પર્ધા. પછી ડ્રોઈંગ કોમ્પિટિશન એટલે ચિત્રકારીની સ્પર્ધા, રંગોળીની સ્પર્ધા થાય છે. ડિબેટ કોમ્પિટિશન એટલે કે વાતચીતની સ્પર્ધા હોય. હેન્ડરાઇટિંગ કોમ્પિટિશન અક્ષર સુધારવા માટે, અને ક્લાસ ડેકોરેશન કોમ્પિટિશન, જેનો ક્લાસ સૌથી સુંદર હોય તેને ગોલ્ડ મેડલ આપવામાં આવે, એવું એક કોમ્પિટિશન.
પાંચમું છે કે have you won any competition? કે શું તમે એકેય કોમ્પિટિશન જીતા છો? વિદ્યાર્થી મિત્રો, ખરેખર આ સવાલ કોના માટે છે? તમારી માટે છે. હું પૂછ્યું છે કે ભાઈ, તમે કોઈ કોમ્પિટિશન જીતા છો? તો મેં એવું લખ્યું છે, જો, "Yes, I have won a debate competition." પછી છે, If there is a quiz competition in your school, કે જો તમારી સ્કૂલમાં ક્વિઝ કોમ્પિટિશન હોય, whom will you choose as an anchor? તો તમે કોને એન્કર બનાવશો? એન્ડ why, અને શા માટે? તો શું કહીશું આપણે કે I will choose Mrunalini as an anchor, કે હું મારા ક્લાસમાં ભણતી મૃણાલિનીને જે છે એન્કર બનાવીશ, because she has a lot of general knowledge, કારણ કે એની પાસે ઘણી બધી જનરલ નોલેજ છે, સામાન્ય જ્ઞાન છે, and she likes to ask many questions, અને તેને સવાલો પૂછવા પણ બહુ ગમે છે. આગળ વધીએ. પ્રશ્ન નંબર 8 કહે છે, Quiz, quiz, quiz. If there is a quiz competition in your school and you are the quiz master, કહે છે ક્વિઝ, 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 જો તમારી સ્કૂલમાં ક્વિઝ કોમ્પિટિશન હોય અને તમે ક્વિઝ માસ્ટર હો, how will you ask questions? તો તમે સવાલ કઈ રીતે પૂછશો? Here is one table for you to make questions. અહીંયા એક ટેબલ આપ્યું છે જેમાંથી તમારે સવાલ બનાવવાના છે. Complete the dialogues, અને વાતચીત પૂર્ણ કરવાની. ચાલો જોઈએ. અહીંયા જો આપણને પ્લેસ એટલે કે જગ્યા આપી છે, અહીંયા વિલેજ, ટાઉન અથવા સિટીનું નામ આપ્યું છે. જો, સાયન્સ સિટી ક્યાં આવી? વડોદરા અને અમદાવાદ. પછી છે સન ટેમ્પલ, સૂર્ય મંદિર ક્યાં? મોઢેરા, રાજકોટ. ગિરનાર, સોમનાથ, જુનાગઢ. પછી વિધાનસભા ગૃહ, અમદાવાદ, ગાંધીનગર. પછી મહાત્મા મંદિર, ગાંધીનગર કે અમદાવાદ? અને અગિયારી, અગિયારી સુરત અને ઉધવા. પેલો સવાલ છે, આપણે જે છે આના ઉપરથી ડાયલોગ બનાવવાનો. તો જો ડાયલોગ બની ગયો શું? Where is the Science City? Is it in Ahmedabad or Vadodara? કે સાયન્સ સિટી ક્યાં આવેલી છે? અમદાવાદમાં આવેલી છે કે વડોદરામાં? તો નેહા નામની છોકરી જવાબ આપે છે કે the Science City is in Ahmedabad. Science city અમદાવાદમાં આવેલી છે. અને તમારે કહેવાનું છે, "Yes, you are right." હા, તમારી વાત. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે યુ યુ આપ્યું છે ને, આમાં જેટલા ડાયલોગમાં તમને સંવાદમાં જેટલી જગ્યાએ યુ દેખાય, એ યુ એટલે કોણ? તમે. કે ભાઈ, તમારી સ્કૂલમાં ક્વિઝ કોમ્પિટિશન છે અને તમે જે છે એના એન્કર છો, તમે એના હોસ્ટ છો, તો તમારે શું સવાલ પૂછવાના અને સામેવાળા વિદ્યાર્થીઓ એના શું કરશે? જવાબ આપશે. ચલો, પેલું જોઈ લીધું. બીજું શું છે? Where is the Sun Temple? Sun Temple ક્યાં છે? Is in Modhera or Rajkot? મોઢેરામાં છે કે રાજકોટમાં? તો કોઈ હોશિયાર વિદ્યાર્થી જવાબ આપશે. દર્શન જવાબ આપે છે. શું આપે છે? It is in Modhera. તે મોઢેરામાં આવેલું છે. આપણે એને ફરીવાર પ્રોત્સાહિત કરશું, "Yes, you are right."
પછી ત્રીજું છે, Where is Girnar? Girnar ક્યાં છે? Is it in Somnath or Junagadh? સોમનાથમાં છે કે જુનાગઢમાં? તો મીના શું કહે છે? It is in Somnath. સોમનાથમાં છે. આ જવાબ તો ખોટો છે. તો આપણે શું કહેવાનું? No, it is the wrong answer. નહીં, આ ખોટો જવાબ છે. The correct answer is Junagadh. સાચો જવાબ છે શું? જુનાગઢ. આગળ વધીએ. તમે શું કહેવાનું? Where is the વિધાનસભા ગૃહ? વિધાનસભા ગૃહ ક્યાં આવેલું છે? Is it in Ahmedabad or Gandhinagar? અમદાવાદમાં કે ગાંધીનગરમાં? ક્યાં આવેલું છે? ગાંધીનગરમાં. કિરણ શું કહે છે? It is in Gandhinagar. આપણે શું કહેવાનું એને? Yes, you are right. સાચો જવાબ આપે તો એની પ્રશંસા કરવાની, ખોટો જવાબ આપે તો એને નકારવાના નહીં, પણ એના જવાબને સુધારવાનો, બરોબર? તો તમારે પૂછવાનું, Where is the Mahatma Mandir? Mahatma Mandir ક્યાં આવેલું છે? Is it in Gandhinagar or Ahmedabad? ગાંધીનગરમાં કે અમદાવાદમાં? તો જતીન કહે છે, It is in Ahmedabad. અમદાવાદમાં આવેલું છે. એકચ્યુઅલી આ જવાબ ખોટો છે. આપણે શું કહેશું? No, it is the wrong answer. No, આ જવાબ ખોટો છે. The correct answer is Gandhinagar. સાચો જવાબ છે ગાંધીનગર. પછી છે તમારે પૂછવાનું, Where is the famous Agiary of the Parsis? કે પારસીઓની પ્રખ્યાત અગિયારી ક્યાં આવેલી છે? Is it in Surat or Udhwa? કે સુરતમાં કે ઉધવામાં? તો શૈલેષ કહે છે, Is it in Udhwa. એ ઉધવામાં આવેલી છે. જવાબ આપેલો છે, Yes, you are right. હા, તમારી વાત સાચી. ચાલો, હવે પાર્ટ 9 જોઈ લઈએ. પ્રશ્ન નંબર 9 શું કહે છે કે Manthan wants to draw a picture of a rally. કે મંથનને જે છે કે રેલી માટે ચિત્રો દોરવા છે, which was held by his school, કે જેની સ્કૂલમાંથી આયોજન કરેલું છે, ઓન નો પ્લાસ્ટિક ડે, કે પ્લાસ્ટિક નહીં, બરોબર? નો પ્લાસ્ટિક ડે ઉપર જે છે એક સ્કૂલમાંથી રેલી નીકળે છે અને મંથનનું કામ શું છે? ચિત્રો તૈયાર કરવાનું, પોસ્ટર તૈયાર કરવાનું. Can you help me him to make some slogans? કે શું તમે એને સ્લોગન બનાવવા માટે કંઈક મદદ કરી શકો? જો અહીંયા આપણને પહેલા તો શું ઘણા બધા પોસ્ટર આપ્યા. જો, પોલિથીન ઉપર ના પાડી છે, પ્લાસ્ટિક કપ ઉપર ના પાડી છે, પ્લાસ્ટિકની બોટલ ઉપર, જબલા ઉપર ના. તો જો આ બધા ઉપર ચિત્રો શું દેખાડે છે કે ભાઈ, પ્લાસ્ટિકનો ઉપયોગ જે છે બને એટલો ઓછો. સ્લોગન મેં જે છે મેં એના માટે લખ્યા છે શું? Write some slogan in English. તો પેલું સ્લોગન છે, Do not use plastic bags. Plastic બેગ્સનો ઉપયોગ નહીં કરવો. Do not use plastic things. પ્લાસ્ટિકની વસ્તુઓનો ઉપયોગ નહીં કરવો. Do not drink from the plastic glasses. પ્લાસ્ટિકના ગ્લાસમાંથી પાણી નહીં પીવા. Do not use plastic bags for garbage. કે પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કચરાની થેલી તરીકે કરવાનો નથી. Do not drink from plastic bottles. પ્લાસ્ટિકની બોટલમાંથી પાણી નહીં પીવાનું. Do not throw plastic bottles in garbage cans. પ્લાસ્ટિકની બોટલને જે છે ગાર્બેજ કેનમાં એટલે કે કચરાની ડોલમાં નાખવાના નહીં.
Now write them down in your school compound and in your village or town. હવે આ બધા વાક્યો જે છે એ તમારે તમારી સ્કૂલના કમ્પાઉન્ડમાં અથવા સ્કૂલની અંદર જે પેલું બોર્ડ હોય, જેમાં ખાસ માહિતી માટે અથવા માત્ર જાણકારી માટે જે એક બોર્ડ લગાડેલો હોય, બુલેટિન બોર્ડ, એના ઉપર તમે લખી શકો છો. સ્કૂલની અંદર પણ બુલેટિન બોર્ડ હોય છે, એમાં લગાડી શકો છો. તમારા ગામમાં, તમારા શહેરમાં, તમારા નગરમાં કે એક જાહેર સ્થળ કે જ્યાં બધા લોકો આવીને બેસતા હોય એવી જગ્યાએ જે છે તમે આવા આવા સ્લોગન જે છે એ લખી શકો. હવે પાર્ટ 10 શું કહે છે કે use a dictionary to complete the table. આ ટેબલ પૂર્ણ કરવા માટે તમારે ડિક્શનરીની મદદ લેવી પડશે. તો ઘણા કમેન્ટ કરે, સર, ડિક્શનરી એટલે શું? તો ભાઈ, ડિક્શનરી એટલે શબ્દકોશ, જેમાં તમને શબ્દ ભંડોળ મળી જાય, જેમાં તમને શબ્દો મળી શકે. તો તે પૂરું કરીએ. શું કહે છે? I am on the page with the handword start. I want to find the word pencil, so I will go back from this page. તો હું કહે છે, હું અત્યારે પહેલા પેજ ઉપર છું વિથ my handword start ઉપર. I want to find the word pencil. મારે પેન્સિલ નામનો શબ્દ શોધવો છે. તો I will go back from this page. તેથી હું જે છે આપણા પેજમાં આગળ આગળ વધીશ. Your headwords start. Find out where the other words are. તમારે હેડવર્ડ સ્ટાર્ટ કરવાનું છે, પન્ના ફેરવવાનું છે અને તમારે શોધવાનું છે બીજા શબ્દો ક્યાં છે. Tick mark the right column. અને જે સાચી કોલમ આવે એના ઉપર તમારે ટીક માર્ક કરવાનું. ઓકે, તો ચાલો જોઈએ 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 જોઈએ. તો પેન્સિલ નામનો શબ્દ આપણને બેકવર્ડમાંથી મળે છે. પછી સ્ટેશન નામનો શબ્દ આપણને ક્યાંથી? તો કે ફોરવર્ડ એટલે કે આગળની સાઈડમાંથી મળે. ટૂથ નામનો શબ્દ તો કે ફોરવર્ડ એટલે આગળની સાઈડમાંથી મળે છે. બુલોક નામનો શબ્દ પાછળની બાજુ મળે છે. ઓફિસ તો કે પાછળની બાજુ, કિચન પાછળની બાજુ, યલો આગળની બાજુ, મિડલ પાછળની બાજુ છે, ટ્રેન આગળની બાજુ છે, ડિટેક્ટિવ જે છે એ પાછળની બાજુ. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા શું? ધોરણ 8નું sem 1નું Revision. વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું આપણા સેમેસ્ટર 1ના અભ્યાસક્રમને પૂર્ણ કરું છું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેમેસ્ટર 2 બીજું સત્ર જે છે આપણું જે છે બીજું સત્ર ચાલુ થઈ જશે, જેના આપણે વિડીયો જે છે માણીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.